માતા પિતા વિહોણા નવદંપતીના અનોખા લગ્ન અંકલેશ્વર ખાતે ગુપ્તા ફાર્મ હાઉસ ખાતે યોજવામાં આવ્યા હતા. કુલ એકાવન યુગલો પૈકી છ દીકરી માતા પિતા વિહોણા તો આડત્રીસ દીકરી માતા કે પિતા હયાત ના હોય તેના લગ્નોત્સવ યોજાયા હતા. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આઠમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવમાં એકાવન જોડાએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. અંકલેશ્વરનું ગુંજ સોશિયલ ગ્રુપ સામાજિક કાર્યોની સાથે સમાજની ગરીબ તેમજ માતા પિતા કે પરિવારના આધાર ગુમાવેલ પરિવારની દીકરીઓ માટે સમૂહ લગ્નોત્સવમાં સદા અગ્રેસર રહ્યું છે. ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા જૂની દેવી ગામ પાસે આવેલ ગુપ્તા ફાર્મ ખાતે સાતમા સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં માતા પિતા વગરની દીકરીઓ તેમજ જેના માતા કે પિતા ન હોય તેવી દીકરીઓને પ્રથમ પ્રાધાન્યતા આપવામાં આવ્યું હતું અને તમામ એકાવન દીકરીઓ પાસેથી કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવી ન હતી અને એક જ મંડપ નીચે એકાવન જેટલા નવદંપતીઓ પ્રભુતામાં પગલાં માંડે તે પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ દીકરીઓને અનેક દાતાઓ તરફથી કન્યાદાનમાં સત્તાવીસ જેટલી ઘરવખરી સહિતની કરિયાવર આપવામાં આવ્યું હતું. આ લગ આ સમૂહ લગ્નોત્સવમાં બગી અને લક્ઝરીયસ કારમાં વાજતે ગાજતે એક સાથે એકાવન વરરાજાઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જે અંકલેશ્વર શહેરના મુખ્ય માર્ગ પર થઈ ગુપ્તા ફાર્મ ખાતે લગ્ન સ્થળે પહોંચ્યો હતો અને એક જ મંડપ નીચે એકાવન જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સમૂહ લગ્નમાં રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતોએ પ્રભુતામાં પગલાં માંડનાર નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વર હાંસોટ ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે વિશેષ હાજરી આપી હતી. ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ સુધીર ગુપ્તા, સંદીપ પટેલ, ગણેશ અગ્રવાલ, નરેન્દ્ર પટેલ સહિતના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એટલે કે પૈસાદાર હોય કે ગરીબ હોય, બધાને એક સાથે આ સમૂહ લગ્નની અંદર લગ્ન કરવાને કારણે એ નાનાઈ મોટાઈ રહેતી નથી હોતી. છેલ્લા આઠ વર્ષથી સુધીરભાઈ અને એમની ટીમ જે રીતે અહીંયા કામગીરી કરી ત્યારે એમને પણ હું ખૂબ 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 શુભેચ્છાઓ પાઠવું છું કે જે રીતે ગરીબ પરિવારને પણ પરવડે એ રીતે અહીંયાથી એમને કન્યાદાન પણ બધાને આપવાના છે. ત્યારે આ નવદંપતીશ્રીને હું એમનું સુખ સુખમય જીવન, સુખમય એમનું જીવન, નવદંપતીનું સુખમય રહે એ પ્રભુને પ્રાર્થના કરું છું. વધુ ન કહેતા આજે અહીંયા બાવન જેટલા જોરાઓ છે તે તમામ નવદંપતીશ્રીઓને હું ખૂબ ખૂબ શુભાશીષ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
મારું નામ મનીષાબેન રમણભાઈ વસાવા છે. હું સજોદની રહેવાસી છું. પહેલાં મને ખબર ન હતી કે અહીંયા ગાડી સમૂહ લગ્ન થાય છે. મારું નક્કી થયેલું મેરેજ. પછી અમે ઘરે ટ્રાય કરતા હતા, પણ સગવડ નહીં હતી. પછી એક દિવસ આવું બોર્ડ મારેલું હતું સમૂહ લગ્નનું, તો અમે જોયું. પછી અમે બીજા દિવસે હું આવી જયેન્દ્ર સરના ઘરે, એમને ફોન કરીને કે આવી રીતે ફોર્મ આપે છે. પછી હું તાત્કાલિક જ ફોર્મ લઈ ગઈ. મેં કહું, મારું સર ગમે તે થાય મારો નંબર લગાવી દેજો, મારી પાસે પૈસાની સગવડ જ નથી ને મારી પાસે હતી પણ નહીં સગવડ. પછી ધીમે ધીમે સરે મને સપોર્ટ કર્યું, સુધીર સુધીર સરે બી સપોર્ટ કર્યો છે અને અહીંયા બધી રીતે અમને સારી સુવિધા મળે છે. કન્યાદાન પણ સારું પૂરું પાડવામાં આવે છે અને મા બાપની જે છત્રછાયા છે એ અહીંયા અમને મળે છે. આટલું વિચારેલું નહીં કે આટલું સારી રીતે અમારું મેરેજ થશે એમ.
ફરી એકવાર ગુંજ સોશિયલ ગ્રુપ ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આયોજિત દર વર્ષની જેમ એકાવન દીકરીઓને પરણાવી રહ્યા છે, ત્યારે ચાર બે બે હજાર ચોવીસના રોજ, દિન રવિવારના રોજ હમ આ લગ્ન દર વર્ષની જેમ જેને મા બાપ ના હોય, મા બાપ વગરની દીકરીઓને પ્રધાનતા દર વર્ષે આપતા આવ્યા છે અને આ જ અમારો નેમ છે. એ નેમ સાથે ફરી મગર મા બાપની દીકરીઓને આ કન્યાદાન અમે લોકો ભેગા થઈને કરી રહ્યા છે. તે તબક્કે બધાને ગુંજ સોશિયલ ગ્રુપમાં દાતાશ્રીઓનો અને ગુંજ સોશિયલ ગ્રુપના તમામ સદસ્યશ્રીઓને, જેને જીત તન મન ધનથી જે જીતોડ મહેનત કરતા આવ્યા છે, છેલ્લા મહિનાથી ખડા પગે જે મહેનત કરી રહ્યા છે, એનો પણ આભાર માનું છું. અને સાથે સાથે આ દીકરીઓને નવા જીવનને, દંપતીઓના નવા લગ્નમાં સારી રીતે એ લોકો એમના પરિવારને લઈને ચાલે અને એવી પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. ફરી એકવાર દીકરીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.